સુરતના ડુમસ રોડ ખાતે કેનાલ રોડ પર 2128 લાખના ખર્ચે સાકારિત થનાર વિવિધ કામોનું લોકાર્પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું હતું. તો આ કાર્યક્રમ ધારાસભ્ય સંદીપ દેસાઈની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં મેયર સહિતનાઓ હાજર રહ્યા હતા. ગુજરાતના રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મહત્વપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું કે ગુજરાત સરકારના કાયદા અનુસાર જે કોઈ વ્યક્તિ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાઈ હોય તેના બંદૂકના લાયસન્સ રદ કરવામાં આવશે. આ અંતર્ગત પોલીસ વિભાગે હવે પગલાં લેવાનું શરૂ કર્યું છે અને પ્રથમ પગલું તરીકે ગાંધીધામ પોલીસ દ્વારા એક કેસ દાખલ કરવામાં આવ્યો છે. હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું કે વ્યાજખોરી જેવા ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપીઓ સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. આવા આરોપીઓએ પોતાના કૌભાંડમાંથી કમાવેલી રકમથી ખરીદેલી મિલકતો પણ હવે જપ્ત કરવામાં આવી રહી છે. આ પગલાં રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધારવા માટે લીધા ગયા છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ દેશની સેનાની તત્પરતા અને બહાદુરી અંગે પણ જણાવ્યું. તેમણે કહ્યું કે આપણા દેશના નિર્દોષ નાગરિકો પર હુમલો કરનારા આતંકવાદીઓના ઠેકાણાઓ ભારતીય સેનાએ ખંડેરમાં ફેરવી લીધા છે. ભારતીય વાયુસેનાએ માત્ર એક જ રાતમાં આ મહામૂલ્ય કાર્યવાહી કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા છેલ્લા દાયકામાં સેનાને આધુનિક સાધનો અને ટેકનોલોજીથી સજ્જ કરાતા હવે ભારતીય સેના પાકિસ્તાનના દરેક ડ્રોનને પણ સફળતાપૂર્વક નષ્ટ કરી રહી છે. હર્ષ સંઘવીએ દેશના નાગરિકોને વિનંતી કરી કે તેઓ મંદિરમાં ઈશ્વરની પ્રાર્થના કરે ત્યારે દેશના જવાનોની સલામતી માટે પણ પ્રાર્થના કરે. સુરત શહેરમાં વિકાસની દિશામાં વધુ એક પગલું ભરાયું છે. ડુમસ કેનાલ રોડ પર કુલ 21.28 કરોડના ખર્ચે પૂર્ણ થયેલા વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ 84 વિધાનસભાના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈની અધ્યક્ષતામાં યોજાયો હતો. કાર્યક્રમમાં સુરતના મેયર દક્ષેશ માવાણી, સ્થાનિક કોર્પોરેટર તેમજ ભાજપના અનેક કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. હર્ષ સંઘવીએ વિકાસ કાર્યો માટે સરકારના પ્રતિબદ્ધતાની પુષ્ટિ આપી અને શહેરના વધુ વિકાસ માટે સતત પ્રયાસ કરાશે તેમ જણાવ્યું હતું.
ગુજરાત સરકારની હંમેશા એક પોલિસી રહી છે કે કારણ વગરના હથિયારના લાયસન્સો ઉપર હંમેશાથી આપણે લોકોએ કંટ્રોલ રાખવામાં આવ્યો છે. પરંતુ કોઈ બી વ્યક્તિ જે કોઈ ગુનાઓમાં હોય, જે કોઈ બી પ્રકારે વિઝિબલ ગન લઈને ફરતા હોય અને કોઈ બી પ્રકારના વીડિયો બનાવવા, રીલ બનાવવી, આવા પ્રકારનો ઉપયોગ એને જો લાયસન્સના હથિયારનો કર્યો હોય તો એના લાયસન્સો રદ કરવાની પ્રક્રિયા આખા ગુજરાતભરમાં આપણે એક ચલાવી રહ્યા છે અને એ જ પ્રક્રિયા હેઠળ આ કામગીરી કરવામાં આવી છે. અને આવનારા દિવસોમાં આખા રાજ્યમાં ચારેય દિશાઓમાં આ પ્રકારના લોકો પર કડકમાં કડક કાર્યવાહી કરીને સંપૂર્ણ લાયસન્સો વધુમાં વધુ રદ કરવા તે પ્રક્રિયામાં આપણે લોકો આગળ વધી રહ્યા છે.
સર, પહેલી વખત કોઈ વ્યાજખોરની મિલકત જપ્ત કરવામાં આવી છે આખા રાજ્યમાં.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં દેશના ઇતિહાસમાં સૌથી વધારે વ્યાજખોરો ઉપર સ્ટ્રાઇક કરવાનું કામ ગુજરાત પોલીસે છેલ્લા 2 વર્ષમાં કર્યું છે. આપ જોઈ શકો છો કે દર વર્ષે આપણે હજારો લોકોના ગીરવે રખાયેલા સોના હોય, માતાઓના મંગલસૂત્ર હોય, સપનાનું ઘર હોય, આ પાછું અપાવવાનું કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવે. પરંતુ હું માનું છું ત્યાર સુધી ગુજરાત તો બરાબર છે કે ઇતિહાસમાં પહેલી વાર, પરંતુ દેશના ઇતિહાસમાં બી આ પહેલી વાર થયું હશે કે વ્યાજખોરો વિરુદ્ધ ગુનો દાખલ થાય, ગુના પછી ગુજસીટોક કરવામાં આવે, ગુજસીટોક જોડે જોડે વ્યાજની રકમથી બનાવેલી જે પ્રોપર્ટીઓ છે એ પ્રોપર્ટીઓને જપ્ત કરવામાં આવે અને આ જપ્ત કરાયેલી પ્રોપર્ટી એ આવનારા દિવસોમાં એની હરાજી બોલાવીને રાજ્યના નાગરિકોના હિતમાં એ રૂપિયા વપરાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવે. આ દેશના ઇતિહાસમાં પહેલી ઘટના હશે જે ગાંધીધામ પોલીસ દ્વારા આ કેસ દાખલ કરવામાં આવ્યો છે. હું ગાંધીધામ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ જ પ્રકારે વ્યાજખોરો વિરુદ્ધ આ પ્રક્રિયા ચાલુ છે અને આવનારા દિવસોમાં બી આ પ્રક્રિયા વધુ ઝડપથી ચાલશે. આજે જ આપ જોઈ શકો છો કે સુરતમાં અનેક લોકો પર વ્યાજખોરો વિરુદ્ધ કેસ તો દાખલ કરવામાં આવ્યા છે, પરંતુ કાલે કાર્યક્રમ દરમિયાન પોલીસ કમિશનરશ્રીએ જે ભોગ બનેલા હતા એવા લોકો ફરી ક્યાંય આવા વ્યાજના રૂપિયા લેવા ના જાય તે માટે સરકારની યોજના થકી અલગ અલગ લોન અપાવીને એ લોકોને કે આ પોતાના પગભર ઊભા થઈ શકે, પોતાનો વેપાર કરી શકે, નાની મોટી તકલીફ હોય તેમાં એ ઉપયોગ કરી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી. એટલે કે આખા ગુજરાતમાં અમે આ દિશામાં કામગીરી આગળ વધારી રહ્યા છીએ.